આ બાલો છે, આ કૃષ્ણા પતંગ સ્ટોર છે. નામ જો આપણે નામ મસ્ત છે, ટેટુ કેવો મસ્ત દોરામ જો.
બગ્ગુ.
હું બગ્ગુ કેમ બગ્ગુ એ નામ કેમ લખાયું એવું?
બગ્ગુ. એ એમાં કંપનીનું આવે.
આપણે પતંગ મસ્ત છે દિલ વાળી, જો કોને દેવી હોય તો ગિફ્ટ બિફ્ટમાં કોઈને એ શું એકલો, કારણ કે એમ એવું છે તાર બધાના બધા જે બીજા ભાઈ બહેનો હતો એ બધાને થોડોક પ્રોગ્રામ ન આમ જો કેમ આમ જો એક નંબર નજારો છે, જોઈ શકો છો તમે.
કેટલાનો પંજો છે? હા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં થશો તો હું મજામાં જ છું. તો સ્વાગત છે આપણા નવા બ્લોગમાં તમારા બધા. ને અત્યારે તો બહુ એટલે બહુ ઠંડી છે, તો હાથમાં મોજા પહેરી લીધા છે, ટોપો છે ને કોટ છે.
अच्छा।
તો અત્યારે તો વાતાવરણ મસ્ત છે, ધુમાડા મોટા નીકળે, કોઈ એમ લાગે બીડી પીધી હોય ને એવું લાગે. તો ને અત્યારે મસ્ત વાતાવરણ છે એકદમ, વાત ન પૂછો એવું. ને ગામડામાં તો બહુ એવી મજા આવે ને રહેવાની, તો વાત પૂછો. આમ જો ધુમ્મસ બુમસ બધું છે, અમે દેખાતું નથી અત્યારે. જો અહીંયા આપણે અત્યારે એક ડોગ એટલે કૂતરું બેસી ગયું છે, કેમ મસ્ત. સમજો એને ઠંડી લાગતી છે પણ એ બેઠું છે એ હાટું કે રોટલા હોય નાખે કોક તો બે, પણ આપણે અહીંયા ગાંઠિયા ને એવું નાખ્યું છે હવળપણમાં, પણ નખાઈ ગયા છે, પપ્પા નાખી દીધા છે ને એ અત્યારે ખાઈને બેઠું છે વાટે, જેની વાટે બેઠું એનું. તો અત્યારે જો આપણે મસ્ત આવું વાતાવરણમાં જોવું તો ગામડામાં જોવા મળે, બાકી છે ને સિટી બીજીમાં જોવા ન મળે. તો આપણે અત્યારે છે ને જો મસ્ત વાતાવરણ છે એકદમ શાનદાર. અને બહુ એટલે મેં કીધું આજ બ્લોગ બનાવી નાખું તમારા માટે સ્પેશિયલ, તો બ્લોગ આપણે બનાવી નાખ્યો છે અને એક મસ્ત નજારો દેખાડો હતો, પણ એમાં છે બ્લોગ સારું નથી હોય છે, ચાલુ કરતો છે તો એ નજારો મસ્ત થઈ ગયો. કેવો ખબર મસ્ત, એટલા પક્ષી ઉડતા થયો. અત્યારે તો ઉડે છે, બહુ બે જ પક્ષી છે, ત્રણ છે. એમ જો કેવા પક્ષી, જો કેવો નોખા થઈ ગયો હોય, એક નંબર નજારો. ને એમાં જો એક હારે પચાસ સાઠ હોય ને પગ આવા કબૂતર બધું પક્ષી અનુભવ તો થવાનો, એટલે એવો થાય ને તો વાત પૂછું એવો અનુભવ થાય. તો ચાલો મિત્રો, તો જો નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો જો આપણે અત્યારે તો દુકાને છીએ, દુકાને છીએ એટલે દુકાને તો આપણે હળપણમાં તો આવી જ જઈએ. મસ્ત દુકાન આપણે દેખાઈ દો તમને કેટલા સમય પછી બહાર જોઈએ છે. અને અહીંયામાં જો આપણે શેના ખબર, અહીંયા અમારે છે ને પેલા દૂધીના વેલા જો ક્યાં પહોંચ્યા. જો આ માંડવો છે, માંડવો પૂરો થાય નથી વેલા નીકળી ગયા. મસ્ત નજારો, જો આ વેલા નીચે પગી જાય તો એકદમ મસ્ત શાનદાર વેલું બની જાય. શું બની જાય, ફોટા ફોટા શૂટિંગ કેમ આપણે ખડ હોય એવું ખડ છે મસ્ત અત્યારે તો અહીંયા. ને એક દૂધી અહીંયા છે. તો ચાલો મિત્રો, હવે તો અમે જઈ જઈએ છીએ જમવા, નાસ્તો એટલે હવા પરમાનો નાસ્તો કરવા. તો બન્યા રહેજો આપણા બ્લોગમાં. ચાલો મિત્રો, તો આપણે બેસી ગયા છે નાસ્તો કરવા. નાસ્તામાં આજે છે આપણે જો દૂધ છે અને ગરમ ગરમ ભાખરી, અને અહીંયા છે આપણે તેલવાળું મરચું. તો અત્યારે બેસી ગયા છીએ નાસ્તો કરવા. તો ચાલો મિત્રો, આવી જજો નાસ્તો કરવા. તો આપણે આવી ગયા છીએ તે પાછા આપણે દુકાને, અને નાસ્તો બાસ્તો મસ્ત રીતે થઈ શક્યો છે અને બહુ મજા આવે એવું ખાવાનું હતું, દેશી ખાવાનું હતું એટલે બહુ મજા આવે. તો કોઈક અત્યારે પરમાં તો બહુ આમ સિટીમાં તો હવા પરમાં તો કોઈક ગાંઠિયા, કોઈક તો એટલે આમ અલગ અલગ વસ્તુ બધું બહુ ખાય, આમ નવું નવું વસ્તુ. તો આપણે તો હોમપરમાં આવો તો ખોરાક હોય, હોમપરમાં દૂધ, પછી ભાખરી અને બસ તેલ વાળું મરચું, મસ્ત મજા આવે એવું ખાવાનું હતું. તો ચાલો મિત્રો, તો હવે અત્યારે દુકાન છે, દુકાન થોડુંક કામ છે તો કામ પતાવી લો, પછી આપણે મળી મિત્રો. તો આપણે અહીં નવો વસ્તુ ઘણી આવી ગઈ, માલ બહુ ઝાઝો આવી ગયો છે. તો જાય મસ્ત મસ્ત વસ્તુ લઈ લીધી છે આપણે ઘણી ખરી. જો તો જો આ બધું વસ્તુ નવી નવી કાકા નવું લીધું છે આજે, નવી નવી આઈટમ થોડીક લીધી છે. આમ જોવા કે જો હાલે તો આપણે બીજી વખત નવી આઈટમ લઈશું એ પછી. અહીં આપણે જો આ ટાઈગર બિસ્કીટ છે અને આ કોકો એટલે શરીફાના બિસ્કીટ આવે છે એવું છે. તો ચાલો મિત્રો, તો ઘણી વસ્તુ નવી આવી ગઈ છે મિત્રો. તો અત્યારે તો આપણે નીકળી ગઈ છે ધૂપ. ધૂપ એટલે
अरे कहना क्या चाहते हो?
આની કે એટલે તડકો. તો તડકો આવી ગયો છે અને થોડીક ગરમી થવા માંડી છે, તો એ આપણે પહેરવો પડે છે કોટ, કારણ કે એવું છે જે બહુ જેવી તેવી એટલે થોડીક ઠંડી હોય છે, એટલે સાટું મેં જે કોટ પહેર્યો છે. થોડીક જે વાગી ગયા છે સાડા દસ, થોડોક અગિયાર સાડા અગિયાર વાગે ને તે આપણે કોટ કાઢશું. તો એટલે મસ્ત વાતાવરણ છે આમ જો કેમ પણ જો આ બધું. અને આપણે મંદિર તૈયાર છે થઈ ગયું છે મસ્ત. હવે આને કંઈક કલર બાકી છે, કલર થઈ જાય એટલે મંદિર મસ્ત ફકલા છે. જો કેમ એક નંબર લાગે મંદિર. તો આખું થઈ જાય કલર બલર તૈયાર મસ્ત મંદિર. પછી તમને હું દેખાડી મસ્ત બ્લોક બનાવી. તો અત્યારે તો નીકળી ગઈ છે ધૂપ, એટલે છે ને આપણે થોડુંક ગરમી થવા માંડી, તો પછી ઘરે ઘરે આપણે કોટ બોટ કાઢી નાખશું. તો અમે જ આવી છે અત્યારે ગાડી લેવા, કારણ કે ગાડીનું એન્જિન છોટી ગયું હતું તે બે ત્રણ દિવસથી નાખ્યું હતું, તે અમે જ આવી છીએ. તો એવું છે કે આજનું કીધું હતું બપોરે જો થઈ જશે તો અમે જ આવી છીએ. અત્યારે જો થઈ ગયું હોય તો ગાડીનું એન્જિન તો લઈને વી આવશું. કેટલો ખર્ચો થાય એ તમને પછી બહાર બતાવશું. ને હારે છે અત્યારે મારો ભાઈ જો આમ જો, અને એ ગયો તો બોર ખાવા, તો બોર ભાળી ગયો ને એ બોર ખાતા. તો ચાલો અમે જ આવી છે એટલે ગાડી જાય એટલે બતાડી તમને એન્જિન થઈ ગયું છે નથી. મિત્રો તો આપણે તો આ ભાઈબંધની દુકાને આવી ગયા છે ત્યારે પતંગ સ્ટોરમાં. ત્યાં બાલો છે, હા પોલીસ સ્ટેશનની પોલીસ સ્ટેશનના સામે ખાસામાં છે. અને આમ જો આ કૃષ્ણા પતંગ સ્ટોર છે, નામ જો આપણે નામ મસ્ત છે, બાલો કોળી.
मैं पागल हूँ, मैं पागल हूँ।
હા પૈસા મોડ જોઈ લીધું, એડ્રેસ આપ્યું છે, તે સસ્તા ભાવે લઈ દેજો અને મારો વિડીયો દેખાને આપશો તો અને પાંચ રૂપિયા ઓછા લેવામાં આવશે. હા બાલાભાઈ છે અમારા જો, હા પીઝા મોબાઈલની સામે છે. આમાં નાનપણના ભાઈબંધો છે બધાય, અને એના હાથમાં જો ટેટુ કેવો મસ્ત દોરા આમ જો.
બગ્ગુ બગ્ગુ
હું બગ્ગુ કેમ બગ્ગુ એ નામ કેમ લખાયું એવું?
એ એમાં કંપનીનું આવે.
કંપની એમાં કંપનીનું શું આવે એમ?
કંપનીનું બધું આમાં હોય, તમને ન ખબર.
તો જો આપણે પતંગ મસ્ત છે દિલ વાળી, જો કોઈને દેવી હોય તો ગિફ્ટ ગિફ્ટમાં કોઈને
કેટલાનો પંજો છે? હા,
મસ્ત છે. આ અમારા બાલીભાઈ છે, આ નામે બાલીભાઈ, આ નામે બાલીભાઈ. જોતો હોય તમે લઈ જાઓ, પિસ્તાલીસ પંજો આવશે. અને તમે આવો આ વિડીયો દેખાય તો પાંચ રૂપિયા ઓછા લેવામાં આવશે.
અને આમથી.
ઓકે, અને હામથી લેવી તો હાલશે. હેલો મિત્રો, તો અમે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવીને થોડું કામ પતાવી, પણ એમ એવું છે હું તમને દેખાડી શક્યો નહીં એન્જિન બનાવતા, કારણ કે ના હતું એ દુકાન બંધ એટલે. તો સારો મિત્રો, માવા બનાવી નાખું. અને કાંઈ નીચે પડી છે એ ટોપલી, ત્રણ ચાર ટોપલી ભરી લીધી છે આપણે માવાની. અને હવે આપણે કરવાનું છે શીંગ, જે આ શીંગને ભરવાની છે આપણે થેલીમાં, તો નાની થેલીમાં. તો ચાલો મિત્રો, તો ભરી લેવી શીંગ, પછી તમને દેખાડી કેટલી શીંગ ભરવાની થેલીમાં, કેટલી કેટલી નાખી છે. તો બનાવી આપણા બ્લોગમાં. તો જો દોસ્તો, આપણે એટલી શીંગ ભરી છે, શીંગ એટલી જ ભરવાની છે. અને અહીં છાપા શીંગ કે નાખી થેલી ભરી લીધી છે. એટલે આપણે આ વેચવાની છે પાંચ રૂપિયામાં. કેટલામાં? પાંચ રૂપિયામાં. તો બને. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છે રનિંગ કરવા. પાસે ફોર્મ ભરી દીધું છે પોલીસમાં, તો રનિંગ કરવા આવી ગયો છું. પણ એ પહેલાં તમને કહી દઉં, આજે શું હું એકલો, કારણ કે એમ એવું છે તાર બધાના બધા જે બીજા ભાઈ બહેનો હતો એ બધાને થોડોક પ્રોગ્રામ ન પ્રોગ્રામ છે એટલે એ થોડાક આવી ગયા નહીં, તો આપણે એકલા આવી ગયા છે. તો આપણે સારું કરી દેવાનું છે રનિંગ. તો મસ્ત નજારો દેખાડો અત્યારે. જો આમ જો ક્યાં પણ આમ જો એક નંબર નજારો છે, જોઈ શકો છો તમે. આમ તમે જોઈ શકો છો મસ્ત આમ સૂરજ આપણે હાથમાં મીડ્યા છે ને, એકદમ મસ્ત નીચે લીલું અને ઉપર મસ્ત કેવો સાંદો, મસ્ત વાતાવરણ થઈ ગયું છે, તમે અહીંથી જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે હું અહીંથી રનિંગ કરી દઉં ચાલુ, અને પછી તમને મસ્ત આ તો નજારો તમે જોઈ શકો છો, કેવો મસ્ત નજારો છે. આવા તમે નહીં જોઈ શકો, કારણ કે સિટીમાં ન જોઈ, આ જોવું હોય ને આવો નજારો તો આપણે સ્પેશિયલ ગામડે રહેવું પડે ને આ એની જ ખાસિયત છે રહેવાની, એની જ મજા આવે. તો ચાલો રનિંગ આપણે ચાલુ કરી દેવાનું છે તો રોડ ઉપર. તો પછી આપણે મળવી રનિંગ ક્યાં લગી પૂરી કરવી બને. જો થોડો થોડો રનિંગમાં કરતો કરતો વિડીયો બનાવો, એ હાટું બનાવવો પડ્યો, કારણ કે મસ્ત વાતાવરણ છે. તમે આવો અનુભવ લેવો હોય ને તો ખાસ કરીને મજા આવે. અને મસ્ત વાતાવરણ છે એકદમ ચોખ્ખું, અને આમ દોડવાની એટલી મજા વાત ન પૂછો. તો ચાલો બને રહીને દોડવા મળું. તો આપણે આવી ગયા છે તો પાછા ઘરે દોડી બોડી અને મસ્ત પાછો પહેલી તો કોટ બહુ ઠંડી વાતી હતી હાટું. તો આજનો બ્લોગ અહીં જ બ્લોગ કરી દીધો. ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.